આપણા ઈષ્ટદેવને એટલે લાભ શંકર ને શિવ શંકર ને મયા શંકર ને પ્રભા શંકર ને આ બધાય શંકર દોડ્યા, રહેવા દ્યો, રહેવા દ્યો. આખું ટોળું દોડ્યું, મહાદેવ અરે ભટકાણું. આમ ઊંચું જોઈને ના પાડતા હતા, રહેવા દ્યો, રહેવા દ્યો, ને ભટકાણા. એમાં જે બે ત્રણ ટીપા પડ્યા એ આપણી આંખમાં પડ્યા. કારણ કે આમ બધા જોતા હતા, રહેવા દ્યો, રહેવા દ્યો, આમ ઊંચે જોતા હતા અને એમાં કટોરો છલકાણો. એટલે એ મયા શંકર ને પ્રભા શંકર ને આ એની આંખમાં પડ્યા. આ ઝેર કાઢી નાખો સાહેબ, તો જીવન જીવવા જેવું છે. કોઈ બ્રાહ્મણને ઊભો કરો. ઉદ્ઘોષકે બહુ સરસ વાત કરી હતી કે જે પડી ગયેલો છે, હમણાં જ ઉદ્ઘોષક બોલ્યા કે જે પડી ગયેલો છે એને બેઠો કરી બ્રાહ્મણ, જે બેઠો છે એને ઊભો કરી બ્રાહ્મણ, અને જે ઊભો છે એને દોડતો કરી બ્રાહ્મણ સાહેબ. કારણ કે મહાદેવના ભાલે ભસ્મનું ત્રિપુંડ એટલે બ્રાહ્મણ, યજ્ઞશાળાનો કુંડ એટલે બ્રાહ્મણ, શિવને ચડતું બીલી પત્ર એટલે બ્રાહ્મણ, અત્ર તત્ર સર્વત્ર એટલે બ્રાહ્મણ, અડધું ઉગાડું અંગ એટલે બ્રાહ્મણ, અને આઝાદીનો જંગ એટલે બ્રાહ્મણ, શસ્ત્ર અને શાસ્ત્રનો સંવાદ એટલે બ્રાહ્મણ, અને સાહેબ હર હર મહાદેવનો નાદ એટલે બ્રાહ્મણ.
બ્રાહ્મણ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ધન્ય છે તમારી જનતાને, ધન્ય છે.